Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું શિયાળામાં એકદમ સરસ એવી શરીરને તાકાત આપે અને આખું વર્ષ આપણને હેલ્ધી રાખે એવી gundar ni rab. તો આ gundar ni rab છે એ આપણને શિયાળામાં થતા સાંધાના દુખાવામાં ખૂબ જ મદદરૂપ થાય છે અને આખું વર્ષ આપણને જે કમરનો દુખાવો રહેતો હોય છે તેમાં પણ ખૂબ જ ફાયદાકારક રહે છે. તો ગુંદરમાં એ સિવાય પણ ઘણા બધા વિટામિન્સ રહેલા છે. તો ગુંદર શિયાળામાં ખાવો ખૂબ જ હેલ્ધી છે અને શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો gundar ni rab બનાવવા માટે અહીંયા મેં 2 ચમચી જેટલું ગુંદર, સાથે 1 ચમચી જેટલા કાજુ, 1 ચમચી જેટલી બદામ, 2 ચમચી જેટલો ગોળ, સાથે સૂંઠ, પીપરામૂળ અને બત્રીસુના પાવડર અને ઘી લઈ લીધું છે. આ gundar ni rab છે તે આપણે ડેઈલી બનાવવાની હોય છે અને ડેઈલી બનાવીને પીવાની હોય છે. તો આ રીતે આપણે gundar ni rab બનાવવા માટે 1 ચમચી જેટલું ઘી મૂકી દીધું છે કઢાઈમાં અને તેમાં આપણે ગુંદરને સારી રીતે તળી લઈશું. ગુંદર ખાવાથી આપણા હાડકાં મજબૂત થાય છે અને સાંધાના જે દુખાવા થતા હોય છે તેમાં આપણને ખૂબ જ એવી રાહત મળે છે. તો મિત્રો, ગુંદર ખાવાની અનેક રીતો છે, જેમ કે આપણે અડદિયું બનાવીએ, મેથી પાક, ગુંદરના લાડુ બનાવીએ, કાટલું બનાવીએ, આ રીતે gundar ni rab બનાવીએ કે પછી કાચો ગુંદર બનાવીએ. તો આ પણ એક રીત છે ગુંદર ખાવાની. તો હવે ગુંદર સારી રીતે ઘીમાં તળાઈ ગયો છે અને આપણે આ રીતે ચમચાની મદદથી જ ભૂકો કરી લઈ તેમાં એક નાના ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે, સાથે જ 2 ચમચી જેટલો મેં ગોળ ઉમેરી લીધો છે. 1 ચમચી જેટલું આપણે છીણેલું કોપરું ઉમેર્યું છે. તો કોપરું અહીંયા મેં છીણી અને મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લીધું હતું, એટલે બહુ વધારે પડતા બાઇટ ન આવે. સાથે જ 2 ચમચી આપણે કાજુ બદામનો ભૂક્કો એડ કર્યો છે, અડધી ચમચી સૂંઠ પાવડર, અડધી ચમચી પીપરામૂળનો પાવડર અને અડધી ચમચી આપણે બત્રીસું પાવડર ઉમેરીશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને 5 મિનિટ જેવું ઉકળવા દઈશું, જેથી કરીને આ રબડી જેવું સ્ટ્રક્ચર આવી જશે. તો આ gundar ni rab છે તે લગભગ 10 મિનિટમાં જ બનીને રેડી થઈ જાય છે. અને જો સવારે તમે એક વાટકી આ gundar ni rab પી લેશો તો તમે આખો દિવસ પેટ પણ ભરેલું રહેશે અને જેના કારણે તમે વધારે પડતું કેલરી શરીરમાં ભેગી નહીં કરો અને વજન પણ વધવાની ચાન્સ ઓછા થઈ જશે. તો આ રીતે આપણી ઉકળી અને સરસ એવી ઘટ્ટ gundar ni rab થઈ ગઈ છે. તો આપણે તેને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું.
તો મિત્રો, આ ગુંદરના રાબની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કાજુ બદામથી ગાર્નિશ કરીશું અને મોંમાં આપણને દજાઈ નહીં એ ટાઈપની થાય એટલે આપણે તેને પી લઈશું. તો તમે પણ આ gundar ni rabની recipe જરૂરથી ટ્રાય.